જવા દો, જવા દો.
જવા જ દઈએ છીએ આજે તો.
અલ્યા પણ મોહ કહું છું.
હા, ઓ હોભળું છું.
હોભળે છે? સાયકલ ઊભી રાખજે, ઊભી રાખજે.
હા, આવું.
અરે થાક લાગ્યો છે કે મારા હાલ કેરો દુખાય છે, દોડે લઈ લેજે.
દોડી લઈ લઉં.
ઓ અને ભાઈ ગઈ.
હા,
અરે હાલો સાંજનો એક મહિનાથી હાલો મનમાં એક વિચાર આવે છે અને રૂંઘું આવે છે.
કેવું?
શું કરું કે એવું થાય છે કે હાલું ગાવું છે. નોરતો આ કોરોનાના કારણે બંધ રહેવાનો છે, કામ શું થાય છે, પણ આ 12 મહિનામાં ગાયા નહીં ને તે શું કરું એવું કંટાળો આવી ગયો છે.
આ બધું ઉનાળો કોરો કટ ગયો છે,
ઉનાળો કોળો કરજો અને આમ હારું બહુ ટોન ચડી ગયું છે કે નોરતો હારું આપણે નવરાત્રી જેવું આમ આપણે આપણે કર્યું હોત તો સારું સારું હતું આમ.
જબર મજા આવી તો તારું.
ઓકે હવે નહીં કોઈક કરવું તો પડશે કે તારે
કરવું તો પડશે જ કોક.
સારું ગાવું પડશે નહીં?
ના ગાવું અમુક તમે કીધું એટલે ઉભા રહેજો, ફોન આવ્યો છે.
અને કોનો આવ્યો છે વળી પાછો?
હલો
અરે એમ ના બોલાવો, રાગ લાઈન કામ પડે તો શીખર ફોન રાખે તો શું કરે?
હલો હલો, હા વાપરજો, કોઈ કોણ બોલે છે?
અરે વાલે અરે ફોન રાખે છે બોલાય લે કોઈ મહેમાનો. હાલો, હા બોલો. કોઈ આ લાઈન કાઢવા છે ને મારા બાજુમાં જ છે, એ હોભળતા નહીં હોય તાન. તે શું કહેતા હતા કયો? ઓહો હો, હું રાખ્યું છે નવરાત્રીનો પ્રોગ્રામ રાખ્યો છે એમ? તો તો મેં પડી જ ગયો છે કે તાણે અમે તાણે એવું વિચારતા હતા, હું મહિનાનો સાંજનો કીધું સારું છે ગાવા મળ્યું હોત ને નાચવા મળ્યું હોત તો સારું હતું.
ઉભા ઉનાળાનું કીએ.
ઓ અને આપો અમે તારે નવરાત્ર થવાના નહીં તો પછી તાને ગઈ લઈએ તારે નવરાત્રો. શું કેવું? હા એમ તો કહું છું. હા એટલે કાઢવાને તમે કહી દો,
હા,
કહી દો કે નવરાત્ર અમે ત્યાં આવી જાય જ છીએ, તાને ઈ કણ જ આવી જઈએ.
હું એકલો નહીં પાછો, બે જણા આવીએ છીએ.
હા બે જણા આવી છે એમ કહેજો.
હારું ફોન મેલો. ઓવા
હાલો તાર મેળ પડી ગયો. મને તો કહે હાલો મને મહિનોથી એક ગુંછો આવી છે પણ ખબર નથી પડતી.
રાજ્ય
હાલ તાર લેવા તાર આપણે ઈકન જતા આવી જઈએ.
તમારા ઘૂંસણ કાઢી નાખી આજે તો.
હાલ હાલો તારે કયો મેળ પડી ગયો છે કે નહીં ઓય જવા છે રાગ લઈને ઉતારો તાર કોમ થયું છે કે કીધું શું કેવું છે ગાવાનો મેળ પડી ગયો.
જબરો આર્યો રસ્તો છે હોય. ઓવા જબરજસ્ત કોમ થઈ ગયું છે. ગમે તેમ ગઈ આજે
અલ્યા કોક જો ચાલુ કરી દીધું છે એવો તો.
સંભળાય છે ને?
હા હા ભરાય તો છે.
બસ તાણ જબરજસ્ત લાગતું હે.
હા, વાગે છે ને જબરજસ્ત.
આ પાહુ અસલ સોયલે રાખેલું છે.
ઓહો હો હો હો, તો એટલે રાખ્યું છે, લ્યો મજા આવી ગઈ છે.
ઉભા વાનું.
હું કહું છું બોલો હો ભાઈ, બધા આ મંદિર જબર વગાડે છે.
હા હા, તે લઈ લ્યો કે તાન.
આ ખોટો ફોન ફોન પેદા ના કરી કર. અરે બાજે, અરે આ ભજનમાં જવું છે.
શું ડે?
આ પેલી નવરાત્રી રાખી છે ને, આ પણ ઊંચો કોરોનાનો
ઓવા બંધ છે બધું. ઓવા
નોતો થવાનો નહીં, એટલે કીધું તાન પેલા ફોન કર્યો હતો કે આવો, તે કે અમે કીધું હેલો તાન, હું તો મેળ પડી ગયો હતો, 12 મહિના છે ગાવા મળી નહીં.
શું
ઓવા હારો, મને બહુ પેલો વગાડવાનો બહુ શોખ છે.
અને આયા કે આ વગાડે છે કે પેલો એ મંજીરા કહેજો.
જબર વગાડે છે.
હાલો તાને.
હજીએ
લેડો તા વગાડું હું એ.
હા હા, ઈ કઈ બોલાય છે આપણો બધાને.
હા લેડો.
ફોન આવ્યો તો.
એ સોના કો દાડો લીધો હાથ જાડે દા, સોના કો દાડો લીધો હાથ રે. મારો જાડે જો આયો રે ખેતર ખેરવારે ખેરવારે જી. સોના કો દાડો લીધો હાથ જાડે દા, સોના કો દાડો લીધો હાથ રે. મારો જાડે જો આયો રે ખેતર ખેરવારે ખેરવારે જી. આ રાત પરોનો લીધો હાથ જાડે રાત પરોનો લીધો હાથ રે. એવા મનાલ્યો રે ચોરિયા રે ચોરિયા રે. આ સૌ કોઈ વાવે જઉં જાળ જાડે જા, સૌ કોઈ વાવે જઉં જાળ રે. મારો જાડે વાવે રે નજરો નેસડો રે નેસડો રે. આ સૌ કોઈ પાકે જઉં જાળ જાડે જા, સૌ કોઈ પાકે જઉં જાળ રે. મારો જાડે જા પાકે આજા મોતીડા રે મોતીડા રે. એ ધોની અમને આલો થોડા રે, ધોની અમને આલો રે. એવી લોને સાહેબો આવશે રે, આવશે રે. લોને અમને આલે જાડે, લોને અમે આલે રે. એવી લોને સાહેબો આવશે રે. એ હરનાયા રે લખ ચાર જાડે હરનાયા રે લખ ચાર રે. એ સાહેબો આવશે રે. હેલો સાબરો ઓ રે મારો હેલો સાબરો રે. એ હેલો મારો સાબરો ને રનો જાનરા હુકમ કરો તો પીર જાતરાએ જાય મારો હેલો સાબરો ઓ રે મારો હેલો સાબરો રે.
મંગલ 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 હું છે ભાઈ લે ના છો.
અંકલ લે.
લે ગાઈ લે આપડે.
અરે એ આ તો એ અલ્યા નવરાત્રી તો શું છે?
તને ગાતા ના આવડે હું ગાવા મળે ગયું.
ભજન છે તો આ પકડી પર માઇક
અલ્યા શું
જો
બાઈક
હેડા
હોબળ મારી વાત પર પેલા ઓને ગાતા ના આવડે હું ગાવા બેહાડી દીધો છે.
તો હારા ભજન ગાય છે.
જો હું ગાઉં જો તું હોબળ ખાલે.
અલ્યા પીધેલા છોકરા હેડા જવાના.
વગાડો. હું ગાઉં તું હોબળ.
હે
તું વગાડ વગાડ.
અલ્યા એ તો ફોડી નાખ્યો કોક જો. અલ્યા જેમ
ના ફોડો હું કમ્પ્લીટ વગાડું છું.
સાઈડમાં તું વગા લે.
અલ્યા નવો ના આખું છે.
અલે હા કા તું હોબળ હું ગાઉં છું.
ઊભા જો ગાવા દેજો.
ગાલે.
હા તું ગાજે.
હો જાય. અરે કોઈ વાયરો ગાતા નહીં આવડે અને કોકનો માયક બગાડે છે.
જો હું ગાઉં. એ પોટલી પિતા કે પોટલી ચડી ગઈ છે.
લે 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 લે
હેલો હેલો.
હેડ જો વચ્ચે.
ગાલે. આ ગોગો તો
લાય લાય
એ પેલું લાવજે, પેલું દારૂ જા.
ગાય. ભેગા કરા છે બધા.
લાય લાય તો વળી આલી છે.
આઈ જાય છે.
અરે અરે નાકા દારૂ છે.
આ દારૂ નહીં બતાવવાનું પણ.
કેમ દારૂ ના બનાવવાનું એટલે?
ઓ પાછા.
તું મારા ભાઈ બને ધમકાયો.
ખબર નહીં પકડ જાય આમાં હાલ જો ઓલે કઈ નાખો.
ધમકાવે.
હાલો. આ બાજુ બાકી જાય પાછા.
લે એટલે આપણે ચાલુ કરો, આપણે ચાલુ કરો,
આગળ ગોગીને ઓય આગળ ખબર નહીં પડતી હોય.
ઓય ઓય પાછો.
ચાલુ કરો, ચાલુ કરો આપણે.
આવા ભેજા ભેજા કઈ હજી જાય હોય છે.
ચાલુ કરો ભાઈ, આપણે ચાલુ કરો.
આપણે ચાલુ કરો ભાઈ.
એ બીજન તને વર ચોમલો જગાયો, એ બીજન તને વર ચોમલો જગાયો, મારા પેલા પેલા સંતોન તેરાયા હોજી રે. આ જન્મ દિલો જાજે જાજે અરે, તો જન્મ દિલો જાજે જાજે અરે, તના વળગા હો કે તારી યારી હોજી રે. મનના મલજના પૂતળો એના દર્શન જઈએ હોજી રે. જન્મ દિલો જાજે જાજે અરે, જન્મ દિલો જાજે જાજે અરે, તના વળગા હો કે તારી યારી હોજી રે.
બસ બસ.
અરે ખોશ થઈ આવો, મજા આવી મજા આવી. હા,
લેડો અમે આપડે
અરે જય માતાજી બધા.
એ રામ રામ.
અરે રામ રામ બધા.
આવજો તા બધા.
જય શ્રી કૃષ્ણ.
અરે અમે ગાડી આવો.
મજા આવી ગઈ હોય, જબ્બર મજા આવી ગઈ.
શું કહો, મજા આવી કે ના? હવે તો આપણે બધા અભણ કે
અમે જઈએ તાણા.
એ આવજો.
અરે હાલો હાલો.
એ હા.
સારું તા.
કોણ છો ખમા? એ આવજો હેડો.
અલે વિડિયો ઉતરે છે.